એક સમય એવો હતો કે જ્યારે વહેલી સવાર થતી હોય ત્યારે ચકલીઓના મધુર કિલકિલાટ સાંભળવા મળતા હતા. ગોળ આકાર માથા અને ઘેરા બદામી પટ્ટાવાળી પાંખોનું પક્ષી દરેકનું પ્રિય છે, પરંતુ અત્યારે કોન્ક્રીટના વધતા જતા જંગલો વચ્ચે અનેક કારણોસર આ પક્ષી પણ લુપ્ત થવાને આરે છે. આજે વિશ્વ ચકલી દિવસ છે. દર વર્ષે 20 માર્ચે સમગ્ર વિશ્વમાં વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોને ચકલીના સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ત્યારે એવા જ જીવદયા પ્રેમીઓ પણ છે કે જે ચકલીઓને બચાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે અને અનેક એવી સંસ્થાઓ છે કે જે આ અબોલ જીવોને બચાવવા માટે પ્રયાસ કરે છે. ત્યારે આવી જ એક સંસ્થા અમદાવાદમાં છે, જે સરસ્વતી સંગીત અને ગુડવિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલીઓ માટેના વિનામૂલ્યે તેમના ઘરનું વિતરણ અને પાણીના કુંડાનું વિતરણ કરે છે. ત્યારે પાછલા વર્ષે 1000 જેટલી ચકલીઓના ઘરનું વિતરણ કર્યું હતું અને આ વર્ષે 2000 જેટલા ચકલીના ઘરનું વિતરણ કરવાનો તેમનો એમ છે. ત્યારે આ સંસ્થા દ્વારા પૂઠાના આ બોક્સથી ચકલીઓના રહેવા માટેનું જે ઘર છે તે બનાવવામાં આવે છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઉનાળાના સમયમાં આવા બોક્સ ઘરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
ગુજરાતમાં અને દેશમાં અનેક એવી પ્રજાતિ છે કે જે ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે અને તેમાંની એક પ્રજાતિ છે ચકલી, કે જેનો પહેલાં એક સમય હતો કે જ્યારે ચકલીના અવાજથી ચીંચી કરતાં જે લોકો સવાર પડતી હતી, લોકોના ઘરના આંગણે ચકલી રમતી જોવા મળતી હતી, પરંતુ તે જ ચકલી આજે ધીમે ધીમે લુપ્ત થતી જાય છે. ક્યાંક ગામડાઓમાં કદાચ તમે જાઓ તો ક્યાંક તમને ક્યાંક આછી પાછી જે ચકલી છે તે ફરતી જોવા મળી રહી છે અને તેને જ બચાવવા માટે થઈને જે અભિયાન છે તે અભિયાન જે ચકલી પ્રેમી લોકો છે તે લોકો દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. અત્યારે અહીંયા આગળ જે કહી શકાય કે જે ચકલીઓને રહેવા માટેનું જે ઘર છે તે આખા બનાવવામાં આવેલા છે અને ફ્રીમાં તેનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યાં વિતરણમાં કોઈ ચાર્જિસ નહીં, કશું જ નહીં. અહીંયા આગળ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે બે પ્રકારના અલગ અલગ જે ઘર છે તે બનાવવામાં આવ્યા છે. એક ઘર જે અત્યારે હાલ હું તમને આ બતાવું છું, આ મોટું ઘર છે કે આની અંદર ચકલી રહી શકે, તેનો માળો બનાવી શકે અને તેની પ્રજાતિ છે તે બચાવવા માટેનો જે આ પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. બીજી તરફ જે સંદેશો છે તે સંદેશો બી લખવામાં આવેલો છે અને આવા બે પ્રકારના જે અલગ અલગ ઘર છે કે તે બનાવવામાં આવેલા છે અને આ માત્ર ચકલી માટે બનાવવામાં આવ્યા છે. આ બીજું એક જે બોક્સ તમને બતાવ્યું છું, આ નાનું બોક્સ એટલે કે આ નાનું ચકલીનું ઘર છે જે બનાવવામાં આવ્યું છે.
નવરંગ નેચર ક્લબની પ્રવૃત્તિઓના નામથી કે જે આ ચકલી બચાવો અભિયાન છે જે આ લોકો છે તે ચલાવી રહ્યા છે. અહીંયા ગાડી એક સરસ જે મેસેજ છે તે લોકોને આપવામાં આવેલું છે કે ક્યાં ગાડી જે આ ચકલીનો જે ઘર છે તે રાખવું જોઈએ, તેને બચાવવા શું કરવું જોઈએ. તો અહીંયા ચકલીની જે તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે અહીંયા ચકલીનો જે ફોટો છે તે મૂકવામાં આવ્યું છે. તેને તમામ જગ્યાએ જે અલગ અલગ મેસેજો છે તે આપવામાં આવે છે. ચકલીના ઘરનું વિતરણ, સ્કૂલોમાં તેનું વિતરણ કરવામાં આવે છે અને અલગ અલગ લોકો એટલે કે જેને બી જે ચકલી બચાવોની જેને ઈચ્છા થતી હોય તે તમામ લોકો જે આ જે ચકલીનું ઘર છે તે અહીંથી લઈ જઈ શકે છે. કોઈ જ રકમ વગર, કોઈ મૂલ્ય વગર આ ઘર છે જે અહીંયા આગળ વિતરણ કરવામાં આવ્યું છે. વિક્રમભાઈ, રાકેશભાઈ કરીને બે ભાઈઓ છે કે જે આનું જે વિતરણ છે તે કરે છે અને કહી શકાય કે આ બંને જે સંગીતના પ્રેમી લોકો છે. વિક્રમભાઈ તે સંગીત પ્રેમી છે અને તે ચકલીઓને બચાવવા માટેનું જે આ અભિયાન છે ઘણા સમયથી ચલાવી રહ્યા છે અને એટલા માટે જ અહીંયા ગાડી જે અર્જુન ટાવર જોડે જે આ ક્લાસીસ જે સંગીતના ચલાવવામાં આવે છે ત્યાં ગાડી આ ચકલી ઘરનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Ahmedabad.